સુરત શહેરમાં વધુ એક અંગદાનનો કિસ્સો આવ્યો છે. આ વખતે માત્ર 6 દિવસની બાળકીના અંગોનું દાન કરવામાં આવ્યું છે. બાળકીનું લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું છે, જેથી ૪ લોકોને નવજીવન મળ્યું છે. દેશનો આ ત્રીજો કિસ્સો છે જેમાં નાના બાળકનું અંગદાન કરવામાં આવ્યું હોય. મળતી માહિતી મુજબ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામના વતની અને હાલમાં સુરતના વેલંજા સ્થિત સુખ શાંતિ સોસાયટીમાં મયુરભાઈ ઠુમ્મર પરિવાર સાથે રહે છે અને તેઓ પ્લમ્બિંગનું મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત તારીખ 23/9/2024ને સોમવારની રાત્રે 8:24 કલાકે મયુરભાઈની પત્નીએ નોર્મલ પ્રસૂતિ સાથે કામરેજની હોસ્પિટલમાં બેબીનો જન્મ થયો હતો, જ્યાંથી બાળકીને સારવાર અર્થે સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં એનઆઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવી હતી. આ દરમિયાન તારીખ 27/9/2024ના રોજ તબીબો દ્વારા બાળકીને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવી હતી. બાળકી બ્રેન્ડેડ જાહેર થતાં ડાયમંડ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર ડોક્ટર હરેશ પાઘડાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના વિપુલભાઈ તળાવિયાનો સંપર્ક કર્યો હતો અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમે હોસ્પિટલ પહોંચી પરિવારને અંગદાન અંગે માહિતી આપી હતી અને આખરે પરિવારે અંગદાન પ્રત્યે સંમતિ આપી હતી. પરિવારજનોની સંમતિ મળતા ગુજરાત સરકારની સોટો સંસ્થાનો સંપર્ક કરી ડાયમંડ હોસ્પિટલમાંથી સોટોમાં રજિસ્ટ્રેશનની પ્રોસેસ શરૂ કરાવવામાં આવી હતી. સોટો ગુજરાત દ્વારા લીવર નાણાવટી હોસ્પિટલ મુંબઈ અને બંને કિડની આઈકેડી આરસી અમદાવાદ, બંને ચક્ષુ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક અમદાવાદ એલોકેશન કરવામાં આવ્યું હતું. ઓર્ગન દેશના વિવિધ શહેરમાં સમયસર પહોંચી શકે તેવા હેતુથી ગણતરીની મિનિટોમાં ડાયમંડ હોસ્પિટલથી સુરત રેલવે સ્ટેશન સુધીનો ગ્રીન કોરિડોર તથા સુરતથી આઈકેડી આરસી અમદાવાદ સુધીનો ગ્રીન કોરિડોર માટે ગુજરાત પોલીસ દ્વારા બંદોબસ્ત સાથે ગ્રીન કોરિડોરની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. રેલવે ઓથોરિટી તથા પોલીસ વિભાગ દ્વારા વિશેષ સહકાર મળ્યો હતો.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. 2 દિવસ પહેલાં ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશભાઈ પાગડારનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ બચ્ચું છે, આપ આવો અને આપણે પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. હું, અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશભાઈ કાછડિયા, અમે ત્યાં ડાયમંડ હોસ્પિટલ ઉપર ગયા અને જે દીકરી હતી 6 દિવસની, એમના પિતા મયુરભાઈને મળ્યા અને એમને અંગદાન વિશે સચોટ માહિતી આપી. આ અંગદાન શું કામે કરવું જોઈએ એમના માટે એમને પૂરતી સમજ આવી અને તેઓ એગ્રી થયા અને એઓએ પરિવાર સાથે મળી અને અંગદાન માટે સંમતિ આપી.
Bureau report, S24 news, Surat.